Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. છોટાઉદેપુર જિલ્લાના મલાજા ગામના સુનીલ રાઠવા હૈદરાબાદ ખાતે રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ જે નિદર્શન જોઈ રહ્યા છે, તેઓ ત્યાં નિદર્શનમાં ભાગ લીધો હતો અને આપણે જોઈ શકીએ છીએ છોટાઉદેપુરની આદિવાસી સંસ્કૃતિ અને કલા, તેઓએ એનું જતન કેવી રીતે થાય છે તેનું નિદર્શન પણ કર્યું હતું અને દ્રૌપદી મુર્મુ રાષ્ટ્રપતિ આ જોઈ અભિભૂત થયા હતા. થોડા સંવાદ પણ કર્યો હતો, પૂછપરછ પણ કરી હતી. છોટાઉદેપુરમાં નવી પેઢી, નવી જનરેશન કઈ રીતે જે કલા, સંસ્કૃતિ અને વારસો છે આદિવાસીઓનો એ જાળવી રાખી રહી છે તે પણ તેઓ જોઈને અભિભૂત થયા હતા. આપણે તસવીરમાં દ્રશ્યમાન થાય છે. હૈદરાબાદના રાષ્ટ્રપતિ નિલયમ ખાતે આયોજિત ભારતીય કલા મહોત્સવના દ્રશ્ય છે. ગુજરાતના ખ્યાતનામ હસ્તકલા કારીગરો ત્યાં પ્રતિનિધિત્વ કર્યું હતું, તે સુનીલ રાઠવાએ પણ પ્રતિનિધિત્વ કર્યું હતું.